વડોદરા શહેરના કોંગ્રેસ નેતા અને મુસ્લિમ સમાજના લોકો આજે પોલીસ કમિશનરની મુલાકાત લઈ રજૂઆત કરવામાં આવી હતી. પાણીગેટ ખાતે ગણેશજીની મૂર્તિ સાથે બનેલ બનાવ બાબતે આજરોજ મુસ્લિમ સમાજ દ્વારા પોલીસ કમિશનર સાહેબને પોલીસની કામગીરી બદલ અભિનંદન આપેલ છે અને જણાવેલ છે કે આવા કૃત્યને લીધે સમગ્ર મુસ્લિમ સમાજ બદનામ થાય છે, એટલે આરોપીઓએ કોના ઇશારા પર આ કામ કર્યું છે જેની ઊંડાણમાં તપાસ થવી જોઈએ કે કોણ મુસ્લિમ સમાજને બદનામ કરાવવા આ કૃત્ય કરાવેલું છે, તેને પણ કડક સજા થવી જોઈએ.
જય ગણેશ. સંસ્કારી નગરી, ધાર્મિક નગરી વડોદરા શહેરમાં તમામ ધર્મના તહેવારો ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે, પરંતુ વડોદરા શહેરની શાંતિને ડહોળવાનો પ્રયત્ન કરનારા કેટલાક અસામાજિક તત્વોને જે પ્રયાસ કર્યો છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબની કામગીરી, વડોદરા શહેરના પોલીસ ડિપાર્ટમેન્ટની કામગીરીને એપ્રિશિએટ કરીએ છીએ. જે રીતે જોઈન્ટ સીપી રીના પાટીલ મેડમે અને પોલીસ કમિશનર સાહેબે છેલ્લા ચૌદથી સોળ કલાકમાં જે આ અસામાજિક તત્વો આરોપીઓ હતા એમને પકડી પાડ્યા. પરંતુ કોંગ્રેસ પાર્ટીની રજૂઆત એવી છે કે પોલીસની કામગીરીને અમે એપ્રિશિએટ કરી રહ્યા છે, પરંતુ હજુ વધારે ઊંડાણપૂર્વક જો તપાસ થાય, આ જે લોકો પકડાયા છે એમના જે પરિવારના સભ્યોના સોશિયલ મીડિયાની પ્રોફાઇલ ચેક કરવામાં આવે કે કોઈ રાજકીય નેતાઓ સાથે એમના ફોટા છે કે કેમ, અથવા તો એમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે કે આના છેડા કોના, જે પણ પકડાયા છે એમને કોઈના કહેવાથી કર્યું છે, કોના કહેવાથી કર્યું, શું છે, આ તમામ વસ્તુઓની તપાસ જો થાય, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આવનાર દિવસમાં આ ચૂંટણીનું વરસ છે અને જ્યારે જ્યારે ચૂંટણીનું નજીક હોય ત્યારે કેટલાક લોકો પોતાની રાજકીય વોટ બેંક ઊભી કરવા માટે કેટલાક છમકલા કરાવવાનો પ્રયત્ન કરીને શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે પોલીસની નિષ્પક્ષ કામગીરી પર અમને વિશ્વાસ છે અને આની ઊંડાણપૂર્વક તપાસ થશે એ વાતની રજૂઆત વડોદરા શહેરના પોલીસ કમિશનરને કરી છે.
આજરોજ વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબને આજે અમે અભિનંદન આપવા આવેલા છે કે જે બે દિવસ અગાઉ ગણેશજીની મૂર્તિ ઉપર જે ઈંડા ફેંકવાની ઘટના બની છે, એમાં જોઈન્ટ સીપી શ્રી રીના પાટીલ મેડમે અને સિટી પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે જે ખૂબ જ સારી કામગીરી કરીને આરોપીઓને ખૂબ જ ઓછા સમયમાં પકડી લીધા છે. બીજી વસ્તુ, અમે કમિશનર સાહેબને એવી પણ રજૂઆત કરી છે કે આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે કે આ જે ત્રણ લોકો છે એમાંથી એક સગીર છે, એક મેન્ટલી મેન્ટલી ડિસ્ચાર્જ ટાઈપ છે અને ત્રીજો એ યુવા વયનો છે. એટલે આ લોકોને કોઈએ ઉકસાવીને શું પૈસાની લાલચ આપી છે કે બીજી વસ્તુની લાલચ આપીને કે આવનારું કોર્પોરેશનના ઇલેક્શનમાં આવા બનાવથી કોઈને ફાયદો થતો હોય, કોઈ રાજકીય પાર્ટીને, એવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. એની તપાસ ઊંડાણપૂર્વક સો ટકા થવી જોઈએ, કારણ કે આ બનાવના લીધે સમગ્ર મુસ્લિમ સમાજને નીચું જોવામાં આવી રહ્યું છે. હું કહેવા માંગીશ કે મુસ્લિમ સમાજ આવા બનાવનો સખ્ત શબ્દોમાં વિરોધ કરે છે અને જ્યારે બનાવ બન્યો ત્યારે પણ સમગ્ર મુસ્લિમ સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને એમણે પણ પોલીસને એવું કીધું હતું કે આ બનાવમાં જે કોઈ આરોપી ઇન્વોલ્વ હોય તેને કડકમાં કડક સજા કરો, એને રસ્તાના વચ્ચે લાઈને સજા કરો, કારણ કે મુસ્લિમ સમાજ આવા કૃત્યને કોઈ પણ પ્રકારે સ્વીકાર કરે એવું નથી. કારણ કે મુસ્લિમ સમાજ એ ઇસ્લામને અનુસરે છે અને ઇસ્લામમાં પણ લખેલું છે કે તમે બીજાનું ધર્મનું સન્માન કરો, પોતાના ધર્મને માનો, પરંતુ બીજાના ધર્મનું અપમાન ના કરો. એટલે બીજાના ધર્મનું અપમાન કોઈ કરતું હોય તો એ મુસ્લિમ ના કહેવાય, કારણ કે ઇસ્લામ એ જ શીખવે છે કે આપણે પોતે પણ પોતાનું ધર્મ માનવાનું અને બીજાના ધર્મને સન્માન કરવાનું અને કોઈની પણ લાગણી દુભાય ના એવું કાર્ય કરવું જોઈએ નહીં.
તમારું નામ?
એડવોકેટ જુનેદ સૈયદ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.